લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના થોડા દિવસો પહેલા પીએમ મોદીની સરકાર પર કૌભાંડનો આરોપ લગાવતા પોસ્ટર તમિલનાડુમાં અનેક જગ્યાએ જોવા મળી રહ્યા છે. તમિલનાડુના શાસક પક્ષ દ્રવિડ મુનેત્ર કઝગમે આખા તમિલનાડુમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટા સાથેના જીઆઈપી પોસ્ટરો લગાવીને એક ઝુંબેશ શરૂ કરી છે. બારકોડથી સજ્જ આ પોસ્ટર દ્વારા લોકોને કોડને સ્કેન કરીને કૌભાંડોને ખુલ્લા પાડવાની અપીલ કરવામાં આવી છે. આ પોસ્ટરમાં ક્યુઆર કોડની જગ્યાએ વડાપ્રધાન પીએમ મોદીની તસવીર છપાયેલી છે. જો કોઈ વ્યક્તિ પોતાના મોબાઈલથી આ કોડ સ્કેન કરે છે, ત્યારે તેના મોબાઈલ પર એક પોપઅપ વિડીયો ખુલી જાય છે, જેમાં ચૂંટણી બોન્ડ કૌભાંડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ ભાજપને વોટ કરવાને બદલે india બ્લોકને વોટ આપે તેવી અપીલ કરવામાં આવી છે. મહત્વનું છે કે ડીએમકેએ વેલ્લોરમાં રેલી દરમિયાન ડીએમકે સામે વડાપ્રધાન મોદીના હુમલાના એક દિવસ બાદ જ આ હાઈટેક દાવ રમ્યો હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.